અમરેલીના ધારી શહેરમાં જમ્મુ કાશ્મીર આતંકવાદી હુમલાને લઈને તપાસ હાથ ધરવામાં આવી છે. ધારી પોલીસ દ્વારા કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું છે. ધારી પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવીને વિવિધ વિસ્તારમાં કોમ્બિંગ હાથ ધરાયું છે. ધારીના હિમખીમડી નવી વસાહત, મેન બજાર, પ્રેમપરા વિસ્તાર સહિત વિવિધ વિસ્તારમાં પોલીસે સઘન ચેકિંગ હાથ ધર્યું છે. ગેરકાયદેસર રીતે લોકો વસવાટ કરે છે કે કેમ તે અંગે તપાસ હાથ ધરવામાં આવી છે. ચેકિંગમાં ડીવાયએસપી જેવી ગઢવી, પીઆઈ દેસાઈ સહિત મોટી સંખ્યામાં પોલીસ કાફલા સાથે ચેકિંગ હાથ ધરાયું છે.
કાશ્મીરના પહેલગામમાં જે ઘટના બની છે તેના ભાગરૂપે ભારત સરકાર દ્વારા અને ગુજરાત સરકાર દ્વારા ભારતમાં વસતા તમામ જે ઇલીગલ લોકો છે એમને ડિપોર્ટ કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. તે અંતર્ગત ધારી ડિવિઝનના જે જેટલા પણ શંકાસ્પદ જગ્યાઓ છે ત્યાં રહી આજે ધારી પોલીસ સ્ટેશનની સાથે દરેકની ચકાસણી કરવામાં આવી રહી છે અને જો કોઈ પણ આવા ઇલીગલ વ્યક્તિઓ જેમની પાસે પૂરતા ડોક્યુમેન્ટેશન નહીં હોય, જો તેવા મળવામાં આવશે તો તેમને ડિટેન અને ડિપોર્ટેશનની આગળની કાર્યવાહી કરવામાં આવશે.